Friends, welcome to Meaning in Gujarati channel. A D C. એડીસીમાં એનો અર્થ એનેલોગ, ડીનો અર્થ ડિજિટલ અને સીનો અર્થ કન્વર્ટર થાય છે. આમ એડીસીનું full form analog to digital converter થાય છે. એડીસી. એડીસીમાં એનો અર્થ એનેલોગ, ડીનો અર્થ ડિજિટલ અને સીનો અર્થ કન્વર્ટર થાય છે. આમ એડીસીનું full form analog to digital converter થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.